બાપા, શું થાય તમને?
હા બેટા, આ થોડો શ્વાસ લેવામાં તકલીફ થાય, છાતી દુખે બેટા.
પોણી પીવો બાપા?
ઓવર લાવજે બેટા તો.
એ પોણી લાય બાપા માટે, પોણી લાવજે. બેઠા તો બાપા.
આ હું આખો દાડો બાપા બાપા કરી રહ્યા હો. તમે તો આખો દાડો ઘેર હોતા નહીં અને આખો દાડો મારે હોય એની સેવા કરવાની, ઘરનું કરવાનું, આ આખો બીજું ત્રીજું બધું મારે જ કામ કર્યા જવાનું.
બાપો હોય તે બાપાની સેવા કરવી પડે.
અરે સેવા પણ કેવી રીતે કરવાની આખો દાડો?
ચમ સેવા શું કરવાની? બાપા કોઈ એટલું કરવાનું, બીજું શું કરવાનું?
આ તો તમે હાલ આયા એટલે બાપા હમું જોયું કે આ બાપાનો આ તો આખો દાડો આ ધંધા ગળફા પાર પાર કર, ગળફા હું મારા ઉપર ઉપર કરવાનો આખો દાડો.
બકા એવું ના હોય, બાપાની ઉંમર થઈ હ એટલે બાપાને આવું થાય.
અરે ઉંમર થઈ પણ કોઈક માપનું હોય તો ખબર પડે. આખો દાડો ગળફા પાડવા ના ને તેન ઘણી ઘણી પોણી લાવજે ને ઘણી તાર આ લાવજે ને. ઓ એ માટે હું નવરી હું
બકા એવું ના હોય, તું શાંતિ રાખ કે હું કરવા આટલું બધું બોલ.
હું બોલો ના તો કરું હું. તમે આખો દાડો બહાર હોય, નોકરી ગયા હોય, ધંધા ગયા હોય, બધી જવાબદારીઓ મારે જ કરવાની પૂરી. અને તમારા બાપાને તમે આવી પોણી પાયો, હાલ આયા તો કીધું પોણી લાવજે.
એ તું ઘરમાં હતી એટલે મેં કીધું ટોકો પાડું તે બાપા માટે પોણી લાવ.
તાર તો મારે તો એક જ વસ્તુ નક્કી કરી છે આજે, તમે તમારા બાપાને હાચો કો મને રાખો, એમાં જ એક નક્કી કરો. આ ડોહો મળતો નહીં, એક મેલ મેલતોય નહીં હોયથી.
બકા તું જેવી વાતો કરે, હું તને કોઈ કે બાપાને બાપાને જો પેલું એ કરું હું.
અરે આખો દાડો આ જો હમણાં હાલ હાવડું મોટું પતાવું પડશે તો હું એ પણ મારે વાર વાર કરવાનું એવું હોય તો પછી નોકરી ધંધો છોડીને તમે ડોહાની સેવા કરો.
એ તો ઉંમર થઈ તો પાડ તો બા પૂરો અમય કરશું આપડે.
એ તો પછી જેવો જે તો કરો. આ તો બધું મારાથી થાય એવું નહીં હવે. અને જો હું તો પછી આવું રાખશો ને તો હું તો મારા પિયર જતી રહી.
એમાં પિયર ના જતું રેવાય. આટલી વાત મોરી હે પિયર જવાની વાત કરે.
મારે તો એમ નક્કી જ કર્યું, કો તો તમે ડોહાને હાચો કો તો મને હાચો, બેમાંથી એક નક્કી તમારે કરવાનું હોય.
હું તો તને હાચું હોય અને બાપાને હાચું હોય,
અરે આ ડોહો મારા તો ધોતિયો બગાડે હે, લુગડાય બગાડે. તમે તો ઘેર હોતા નહીં, મારે ધોતિયા બગડે, ધોતિયા ધોવાના નહીં, ગોડે ધોવાની, બધું મારે કરવાનું.
એ તો કરવું પડે.
પણ તો આવતો જ કી તો ખરા કે હું બેટા મારે બહાર જવું તો મને પકડજે. આ તો જેમ એમને એમ ખાટલા મારે ધોવાનો,
હા એ તો હું બાપાને સમજાવું.
હવે ગોદડું મારે ધોવું પડ્યું.
તમે તો બે દાડાથી ગોદડું પાથરવાનું બંધ કરી દીધું મેં તો.
એ હારું વાંધો નહીં, હું બાપાને સમજાવું.
ના ના, સમજાવું નહીં. હું તો જો આ પાણીનો લોટો આ મેલ્યો, હું તો હવે મારા પિયર જતી રહું. છોકરો મોમન ઘેર રમા હા, તે હું છોકરો બે ત્યાં રહીશું. જો સુધી તમારા બાપાનું તમે કોઈ આગુ પાછું ઠેકોણા નહીં કરો, કો તો તમારા બાપો મરી જાય એટલે મને લેવા આવજો, કો તો તમારા બાપાને તમે ગમે રીતે કોઈ આગુ પાછું કરી આવશો કે મૂક્યા છો તો મને લેવા આવજો, નકર હું વળીને પાછી આવવાની નહીં. હું તો આ હેડી મારા પિયર.
હોભળ તો ખરા, હવે આ ઉંમર બાપાને હું ચો મૂકી આવું? કોને સમજાય બાપા?
એ મારે કોઈ જ સમજવું નહીં, કોઈ જાણવું એ નહીં. આ તમારા બાપાને મોહણીયા મેલાવો કે કુવામાં નખ્યો એ મારે જોવાનું નહીં.
હોભળ કે બકા રી ના ચડાવાય, તું ઘેર રે, હાલ ઘરમાં જા, હું આવું.
ના ના ના, હવે મારે મેં નિર્ણય કરી જ લીધો. આજે આજે હું આજ જો ઠેલો પકડ્યો, હવે હું જતી રહેવાની. તમારા બાપાને જો કુવામાં નખ્યો, મોહણીયા મૂક્યો, જે દાડે ના હોય ને તમારા ડોહીના દાડે મને લેવા આવજો.
અરે બાપા ખાધી
ના બેટા.
તો બાપા હું ઘરમાં જોઉં, કોઈ ખાવાનું પડ્યું હોય તો આપણે ખાઈ લઈએ.
હા, તું લેતા આય બેટા.
એટલે વસંત, આ બાઘાની વહુ આવતી હોય એવું લાગે.
લે ભાભી, આ ઠેલો લઈને તો
ઠેલો લઈને પિયર.
સમ
હા,
અને શું કર્યો દીનોબાને?
અરે દિનોબા જો ખાડામાં જાય મોહણીયામાં.
દીનાબાન કેવું છે?
ચમ આવું બોલો?
હા, તારો હું આખો દાડો ગરફા પાર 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 પાર, કોઈ બીજો ધંધો જ નહીં.
એ તો હવે ઉંમર એમની થઈ એટલે
આમાં એ તો ઉંમર છે એટલે રવાનું.
અરે બે દાડે ધક્કો બગાડવાનો.
ગળફા તો પાડે, ઉંમર થઈ એમાં રિહાઈ ના જવાનું હોય.
હા, અચ્છા, આવી સેવા કોણ કરે?
આ એમના એમ તો પેલું
ચમ અમારો બહેરો નહીં કરતો?
એ તો એ તો તમે જસુ સેવા કરે, અમે ના કરીએ.
ઘર ભેરાઈ જશે.
જસુ તો બધું કરે,
હું તો ભણેલી હું.
ઓ ભાભી, આ એમના એમ આયતા થશો તો પેલું ઘર ભેરાઈ જાય ને પેલા બાઘાનું થશે.
પણ તમારે કરવું પડે સમજીને.
અરે ભેરે જવો ભેરે જાય, જ્યાં સુધી આ ડોહાનો વાર ના પડે ને ત્યાં સુધી તો આ લમણો જ કરવાની નહીં.
આમ એ તો ગયડું શરીર એટલે રવાનું એવું બધું.
ઓહો, ના ના, તમારે નાહી જતો તમે સેવા કરવા જજો ગળફા લુવાન ભૂલો ડોહા.
અલ્યા
આ તો વસંત
જબરું છે.
જોયું વસંત, ચેવો હળહળ તો કળિયુગ આવ્યો હ.
હા, આ હળ હળ કર્યું કે અત્યારે આ ગયડો મા બાપની સેવા જ કોઈ કરવા માંગતું નહીં.
અને દીનોબા તો ચેવા મસ્ત મોણા, આપણે જ્યાં નાના હતા તાણે એમના ઘેર રમતા, બધું
આ હા, પેલા બાઘાન બધું જે જોવો ને એ વસ્તુઓ હાજર કરી આવતા.
બધું ફટાફટ લઈ આવતા.
તાર આપણે તો કદી કોઈ વસ્તુ લઈને જતા જ ના, બધું વસ્તુ રમવાની બધી બાઘો લાવતો.
અને હવે આ આજકાલનો બહેરો કોઈ ગણપાળ જ નહીં.
કોઈ ગણપારને કોઈ સેવા જ કરવા માંગતું નહીં.
અત્યારે બધા ફેશનવાળા થઈ ગયા પાછો, ગયડાની કોઈ સેવા કરવા જ માગતું નહીં.
હા રામ, આ જોર કર્યું ગાયો અશોક.
બાપા કેવું હો?
બોલો બેટા.
બાપા હું વાત કરું, જ્યાં દાથી તમે હરખું કે હું એ હરખું ખાધું એ નહીં.
હા તે બેટા ચોથી ખાધી હોય.
ચાર દાથી નોકરીએ જ્યો નહીં હું,
હા
રોજ કંટાળો કંટાળો. બરોબર તમે આવું કર્યું એમાં બૈરું રિહાઈને જતું રહ્યું પિયર.
હા
હવે મારે તો કરવું હું એ જ ખબર પડતી નહીં.
બેટા, મેં તો કશું કર્યું? આ તો કુદરતના નિયમનો ઉંમર પ્રમાણે મારા ઉંમર થઈ, થોડી અશક્તિ રહી એટલે આ બધું થયું બેટા. પણ હવે એમાં હું શું કરીએ?
બાપા વાત તમારી સાચી, પણ આ ગોમ મને એ ચૂંટી ખાય બરોબર કા બૈરો જતો રહે ને બધે ગોમ ચેવી વાતો કરે.
હા
તો બાપા હું તો શું કહું કે તમે હવે કાઠા થઈ જાઓ તો હું તમને વૃદ્ધાશ્રમમાં મૂકી આવું ને
હા બોલો બેટા. હા હું વાત કરું બેટા?
તો બાપા મારા ભાઈ બીજો કોઈ રસ્તો નહીં. હવે મારા છોકરો ને બૈરો ને મારે એ વિચારવું પડે કે
અરે બેટા, તારી વહુ તો પારકા ઘરની હતી, પણ તું તો મારો જણેલો બેટો હે બેટા. અને આ દુનિયામાં કહેવત છે કે મોટા મોટા મા બાપ ભગવાનથી પણ મહાન મા બાપને કીધો, અને તું એ આવો સ્વાર્થી નીકળે બેટા.
બાપા તમારી બધી વાત સાચી, પણ તમે જુઓ તમે હેરાન થો ને હું એ હેરાન થઉં કે આપણે નહીં ખાવાના રહેતા, નહીં હું ધંધાનો રહેતો, અને હું બૈરો જ્યો તે જીત જલી બે આવ કે બાપો નહીં હોય ઘેર તો જ હું આવે. હવે હું તમને દવા તો કોઈ પૈ ના કરું આ ઉંમર, તો તમે અને વૃદ્ધાશ્રમમાં મૂકી આવો ને તો એ તો તમે હરખીતા જીવે કરો કે મને દુઃખ તો બહુ થાય બાપા, પણ ઈકન તમે હરખીતા જીવશો અને હવે તમે બૈરાના ટોણો ખાઈને તમે નહીં પેલું એ કરે કરો બાપા.
બેટા બેટા, દુનિયા જે વાતો કરે પણ આ વહુ ગેલો ના થાતું અને મને વૃદ્ધાશ્રમમાં ના મેલ, નકા ગોમ વાળા તને ચૂંટી કાઢ.
એ તો બાપા હું સંભાળ લો જે, પણ હું મારે બૈરું બોલો ને જેમ તેમ એ હું નહીં ગમે કરતો, એના કરતા બાપા હું કહું એટલું મોની જો તો તમે ઈકણ હાચવીને રહેશો એ.
જેવી તારી ઈચ્છા બેટા.
તો બાપા તમે આ તૈયાર થો તો હું આજે તમને મૂકી જાઉં અને પછી બૈરોને ઘેર લાવ બોલાય.
કશો વાંધો નહીં, જો તારું જીવન બનતું હોય તો મારે તો પડતું ફોન છું, ગમે ત્યારે ખડી પડે. કશો વાંધો નહીં, તારી ઈચ્છા બેટા. આ આ તો બધું મૂકી જા બેટા.
હા રેડો, હા રેડો બાપા તૈયાર થો તાણો.
એ હા
લે બાપા પેલી રિક્ષા દેખાય છે, રિક્ષા બેસી ગઈ એટલે તમે વૃદ્ધાશ્રમ પહોંચી જો.
બેટા, હજી મોની જા મારી વાત, મને રહેવા દે ઘેર.
બાપા આવું તમે બધું મૂકવા નહીં હેડો ને તમને કીધું ઈ કણ.
અલે ઓ બાઘા, આ દીનાભાઈ લઈને છે દવાખાને હેડે કુ
ના લે, આ વૃદ્ધાશ્રમમાં મૂકવા જાઉં હું.
વૃદ્ધાશ્રમમાં?
ઓવ.
અલ્યા જે બાપે તને આવડો મોટો કર્યો, ભણાયો ગણાયો પંથાયો પરણાયો, અને એને તું આવું આ ઉંમરે વૃદ્ધાશ્રમમાં મૂકવા જવાતું છે?
અલ્યા ભાઈ તું બીજી એ કરે ને ભાઈ, મને મૂકી આવવા દે ને.
પણ ના મૂકવા જવાય, બૈરોનું હોભળાય નહીં. બૈરો તો એ તો આ પારકા ઘરનો હોય, પણ આ તો તને આવડો મોટો કર્યો એ તો તારે સમજવું પડે કે નહીં?
ભાઈ તું તારા ઘરની ડંપાસ કર ને, હું મારા બાપાને મૂકી આવું, તારા બાપાને મૂકવા નહીં જતો ને.
હા એ તો બરાબર, તારા જે કરવો કર, પણ આ તો મારા જે કહેવા જેવું હોય તો તને કીધું, પછી જેવી તારી મરજી.
એ તો ભાઈ મારે જે હે બરોબર, તું તારું કામ કર. લેડો
બેટા,
હા હું તો જાઉં.
બાપા.
એ છોકરાની વાત મોન, હજી રવા દે.
અ બાપા હેડો ને, હું કીધું તો ખરું તમને ભાઈ.
મારા બેટા વહુ ગેલો થઈ ગયો આ બાઘોએ. હા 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 હું કળિયુગ આવ્યો. હ બાઘાને કેટલો સમજાયો તોય કોઈ સમજ્યો ના. હે ભગવાન, હું કળિયુગ આવ્યો, તારો આભાર. મારે ઘેર ડોશીમાને તકલીફ તો હ, પણ તોય મારે જશું. મને હે ભગવાન તું હારી આપી એ પત્ની કે જે બહુ સેવા કરે હશે. તાણ હવે એ તો બાઘો હવે એનું ભોગવશે. હવે મને જવા દે ઘેર.
લ્યો બાપા તમે બેસી જજો, રિક્ષામાં બેસી જાઓ.
હા, બે બે
બેસી જાઓ.
બોલા ભાઈ,
ભાઈ વૃદ્ધાશ્રમ જવા દેજો.
વૃદ્ધાશ્રમ શેમાં?
ઓહો
વૃદ્ધાશ્રમ કોણ છે તે વૃદ્ધાશ્રમ શું કરવા જવું?
મારા બાપો છે, વૃદ્ધામાં વૃદ્ધાશ્રમ મૂકવા જવું હોય.
અલ્યા ભાઈ, આમાં બાપો શું ના મેલવા જવાય યાર.
ભાઈ તું તારું કામ કર, કે તાર ભાડું લેવાનું હોય ને.
અલ્યા ભાડું તો લેવાનું, પણ અત્યારે હાચવો લોહાન હાચવો અને આટલી ઉંમરે ના મેલવા જવાય.
ભાઈ તું હેડવા દેજે, હેડજે, તાર ભાડું નહીં લેવાનું.
ભાડું તો લેવાનું છે.
બસ તાર ભાઈ આવી જાઓ બાપા.
આવી જાય હોસ્પિટલ.
બાપા આવી જાઓ, રાગ રાગ ઉતરો. બાપા આપણે વૃદ્ધાશ્રમ તો જઈને આયા, હવે આ ઓફિસ આવી જઈએ.
હા
હવે ઓફિસે જઈને બધું ફોર્મ ભરી દઈએ ખાલી.
બેટા, હજી કહું મારી વાત તું મોની જા.
તમે બોલ્યા વગર બેસજો, હું કહું એટલું કરો
આ લે, તારી ઈચ્છા. તારો આ છોકરાને ભણાયા, મોટા કર્યા.
બસ.
વૃદ્ધાશ્રમ જઈને આયા તે અમને ઓફિસે મોકલે.
તે બોલો, શું કામ હતું?
આ મારા બાપાને વૃદ્ધાશ્રમમાં મૂકવાના.
લે ભાઈ, આ ઉંમરે તો બાપાની સેવા કરવાની હોય અને તમે આ ઉંમરે બાપાને વૃદ્ધાશ્રમમાં મૂકવા આવ્યા?
તમે કોઈ નહીં વૃદ્ધાશ્રમ હોય મૂકો હાક ના એટલું મને કયો ખાલી.
ભાઈ, અમારે તો વૃદ્ધાશ્રમનો નિયમ હોય, જે મૂકવા આવે એને અમે સ્વીકારીએ છીએ.
હા તો એ ફોર્મ ભરવા કોઈ કહેતા હતા, લાવો ફોર્મ ભરી દઈએ.
આ ફોર્મ તો ભરીએ, પણ હજુ વિચારો થોડું. કદાચ તમને બાપાએ આવડા મોટા કર્યા છે તે હવે તમારે ખરેખર આમ સેવા કરવાનો લાવો તો ના જતો કરાય.
એ બધું અમારે સામાજિક પ્રોબ્લેમ ઘરના, તમે તમારું પટાવો કાર્યવાહી.
આ તો તમારે સામાજિક પ્રોબ્લેમ હોય તો બરાબર હોય. કોઈ આવવાના બોલો, નોમ બોલો. ગો બધું બરાબર. એવું સહી કરી દેતા.
પટી ગયું બધી કાર્યવાહી,
કાર્યવાહી પતી જઈ. આજથી તમારા બાપાની જવાબદારી અમારી, બરાબર?
બરોબર ને? તમારે કોઈ ડોનેશન બોનેશન જોઈતું હોય તો કહેજો, તો પછી અમે આવી લે.
ના ના, અમારે કોઈ ડોનેશન તમારું નહીં જોતું.
એ હારેડો તાર પછી હું મૂકીને નીકળું આવું.
એ હા હા.
લે બાપા, હું જઉં. બાપા તમે આવું રોવાન કરશો નહીં હવે.
બાગા, કયો વાંધો નહીં, તારી ઈચ્છા પૂરી કર, પણ છેલ્લે ઘરે તો પડતો જા.
હા લે ઉભા તો બાપા. હા બસ હેડો, હવે આ રોવાન બોવાન બંધ કરો ને, શાંતિથી રહેજો. અને મને હેરાન ના કરતા, મને બૈરો છોકરો ભેગું રહેવા દેજો. હવે જે હોય પડ્યા રહેજો.
અરે દિનિયાભાઈ, તમે આટલો બધો હારો ફોન કરેલો હતો તો તમે મને બોલવા ચમ ના દીધો?
કોણિયા ભાઈ, તમે મને આ રીતે ઓળખો, હું તમને આ રીતે ઓળખું, પણ હું તમારી બધી કહાની મારી વેદના કયો. અને એક તો એની વહુ કજાડ હતી અને છોકરો બીજા નોકરી કરે કે બૈરા કરે મારું કરે એ અસ્તમસ્ત મૂંઝવણમાં ના આવી જાય, એટલે મેં તો ચૂપ રહેવાનું કીધું હતું.
નકર તમારે તો મને તો ખબર નહીં, તમે તો ભગવાનના માણસ છો, ભક્તિમાં જોડાયેલા માણસ છો અને કેટલા બધો અનેક કોમ સારો કર્યો તમે, અને છતાંય તમારે આ દશા આવી આ એ તો મને ખબર જ નથી કે આવી કલ્પના બી નથી વિચારી તમારા માટે.
અમાર છોકરાનો વક નહીં, એમ મજબૂરી થઈ ગયો બૈરાથી. બૈરું મારી હશે તો મુજબ મારે આ ઉંમરે ઘરમાં ગરબા પાડું, બાથરૂમ પેશાબ કોઈ દુત્યામ થઈ જાય, એટલે એ બધો બોલતો છોકરાને મેળા મારતી હતી, એટલે પછી હું જ કાંટો થઈ ગયો. અને છોકરો પછી મૂકવાનો બી તમારે તો મને કીધું બોલશે નહીં એવું બધું.
ના ના દિવ્યાભાઈ, હવે તમારે કોઈ ચિંતા કરવાની નહીં. અને આપણે તો બે જૂના ભાઈબંધ છીએ, વર્ષોથી ઘણું ભેગું રહેલા છીએ, એટલે તમે ચિંતા ના કરતા. હવે હું તમને વૃદ્ધાશ્રમમાં નહીં પણ તમને મારી ઓફિસમાં જ રાખો એ હો.
આ કોણિયાભાઈ, તમે આજે જૂની મિત્રતા વૃદ્ધાશ્રમ સંભાળો તે સારું થયું કે મને થોડી તકલીફ તો ઓછી પડશે.
એટલે મિત્રતા હું કેવી રીતે ભૂલી જાઉં તમારી યાર? આપણે તો કૃષ્ણ સુદામાજી મિત્રતા હતી યાર, એકબીજાના દુઃખમાં સુખમાં સાથ આપેલો અને પછી હું એ મિત્રતા ભૂલી શકતો છું?
આ બાપાને મૂક્યા વૃદ્ધાશ્રમમાં, હવે એ જફા જઈ લાઈટ, હવે ઘેર જઉં, પેલા બૈરાને ફોન તો કરી દઉં. અને ફોન હું ઈકણ ભૂલી ગયો લાગુ, ફોન લઈ આ બધું.
સાચી સાચી ઘણા વર્ષે મળ્યા હો.
હા,
બોલો બોલો.
બસ શાંતિ થઈ ગયો.
તમે કેમ પાછા આવ્યા ભાઈ?
હું મારો મોબાઈલ ભૂલી ગયો તો.
મોબાઈલ ભૂલી ગયા હતા?
ઓહો, પણ કાકા તમે મારા બાપાને ઓળખો કે ઘરે ઘરે વાતો કરો ને?
બરાબર. હા, તારા બાપા તો પચીસ વર્ષ
એ કશું કહેશે નહીં.
ના દીના ભાઈ, આ તો બેહો શાંતિથી અને તું બેસ હોય, તને આખી વાત કરું, બેસ. આજે તું જ્યાં બાપાને વૃદ્ધાશ્રમમાં મૂકવા આવ્યો ને એમની હાથી એક તને કહી દઉં, તું વૃદ્ધાશ્રમમાં જતો ને એની બાજુમાં અનાથ આશ્રમ છે, એ અનાથ આશ્રમમાં તું અત્યારે જે છોકરા રખડે જાણો જાણો એ રીતે તું રખડતો હતો એ ટાઈમે, બરાબર?
હા, ઓહો ઓહો.
આ કઈ દિવસ દિનાલાલ આયા મારા ભાઈએ અને મને કગર્યા કે મને ગમે તે થાય પણ આ છોકરું મને આપો. એ દાડા આ દીનાલાલને મેં તને દત્તક આપ્યો અને એ દીનાલાલે તને મોટો કર્યો, ભણાયો ગણાયો, તું અભ્યો મૂત્ર બધું સાફ કર્યું અને આજે તું એમને આ પોઝિશનમાં આ વૃદ્ધાશ્રમમાં મૂકવા આવો.
હે ભગવાન, સારું થયું કે હું મોબાઈલ ભૂલી ગયો કે મને ખબર પડી કે મારા બાપાએ આટલા આટલું મારા માટે કર્યું કે જે બાપાને હું વૃદ્ધાશ્રમમાં મૂકવા આવ્યો એ જ એ જ મારા બાપાએ મને એ વૃદ્ધાશ્રમમાં લાયા. બાપા, હવે ગમે તે થાય પણ પહેલા જવું હોય તો જાય, આવવું હોય તો આવે, પણ તમને કદી મારા ભાઈને જ રાખો એ જે થવું હોય થાય. બાપા,
હા બેટા,
બાપા, આ આટલું હતું તો તમે મને એક વાત ના કરી. તમે મને ભણાયો ગણાયો, નોકરી ચડાયો, મારા લગ્ન કર્યો, આટ આટલી તકલીફ વેઠી તો તમે મને છેલ્લે વાત ના કરી કે આવું હતું.
બેટા હવે એ બધું લાવ્યો તને જો કહેવાનું હવે, પણ આ તો કણિયાભાઈને મેં ના પાડી હતી તો તને કણિયાભાઈ કીધું, બાકી છેલ્લા મારે તને નતું કહેવાનું.
બાપા, પણ આ હારું મોબાઈલ ભૂલી ગયો, નકર મારી મોટામાં મોટી ભૂલ થઈ ગયો તારી. આ મારે હું તો બાપા, હવે હાથ હાથ વખત બહેરો આવવાનું કે તોય નહીં જોતું. હું તમને જ રાખો બાપા, તમારા ગલપા છે તોય હું સાફ કરું. આપણે બે હેમ કેમ કરીને જિંદગી પાર પાડી ગયું. બાકી બહેરો નહીં હોય ચાલશે, પણ મારા બાપ જોશે. અને કાકા, હારું થજો તે તમે મને આટલું કીધું તે મને મારી ભૂલનું પ્રાયશ્ચિત મળશે.
જો બેટા, તને સમજણ પડી એ બધી વાત સાચી હે, પણ આ તારા બાપાએ તો તને જે તારા લઈ ગયા ને એટલે આ સંસ્થામાં પચીસ લાખ રૂપિયા ડોનેશન આપી દીધું.
મને મારા બાપાએ કશી જ વાત કરી નથી, પણ મને આજ મારું ભૂલનું પ્રાયશ્ચિત થયું. હવે હું મારા બાપાને ઘેર લઈ જાઉં, મને રજા આપો.
ના ના, એમને ના આપો તો રવા દે.
ના ના, મારા બાપાનું ઘેર હાલ જ મારા અંગાત જ લઈ ગયો.
હા તો તું તારી મરજી, પણ હવે લઈ જાય ને તો શાંતિની સેવા ચાકરી બધું કરજે, બરાબર? અને તો ખબર એક મારી વાત, મને હવે ઘણો હોરા થઈ ગયો તે મને એક ટાઈમ એકલવાયું લાગે કોક કોક ટાઈમ, તે ના હોય તો તારા બાપાને અઠવાડિયું દસ દાડા રવા મૂકી જજે.
હવે તો મારા બાપાને આપવું છે કરવું છે તો એ કહેવી વખત હું અહીં મૂકીએ જોઈએ લઈએ જોઈએ, પણ અત્યારે હું મારા બાપાને લઈ જાઉં.
જે તારી મરજી. જો તને તારી વોક ઉઘડી ગઈ એટલે ઘણો મને આનંદ થઈ ગયો, બરાબર? એટલે શાંતિથી સેવા કરજે, બરાબર?
લેડો બાપા, હેડો લેડો બાપા, હવે આપણે ઘેર હેડો.
બેટા હવે તમે નિર્ણય લઈ લીધો છે, મને વૃદ્ધાશ્રમમાં લાવી દીધો, તો તમે તમારો બહેરો છોકરો શાંતિથી છોકરા સાથે રહેજો અને તમે ત્યારે મજા કરજો. આવું મારે નહીં આપવું બેટા.
ના બાપા, છોકરા વગર ચાલશે, બહેરા વગર ચાલશે, પણ આટલું જોણ્યા પછી મને મારા બાપ વગર નહીં ચાલે. બાપા,
બેટા
ગમે તે કરો, મને માફ કરો અને તમે હેડો ઘેર હેડો.
દીનાભાઈ, મારી વાત સાંભળો. હવે આ છોકરાને બધું ખબર પડી, સમજણ સાચી બધી આવી જઈ, હવે એને ભૂલની ખબર પડી જઈ. ના હોય તો તમે શાંતિથી જો, બરાબર? શાંતિથી હરી મરી રહેજો અને કોક કોક દાડો ઓય મારા જોડે આયા જજો.
એ હા કાકા હો, લેડો બાપા.
હા
હા કોણિયાભાઈ.
હા હા હો દીનાભાઈ.
હા.
હા.
બાપા.
તો મિત્રો, આવા જ રસપ્રદ વિડીયો જોવા માટે અમારી ચેનલને શેર કરો, સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને કોમેન્ટ જરૂરથી કરજો. જય હિન્દ, જય ભારત.